જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભાજપના એમએલએના પુત્રના લગ્નમાં રૂપિયા સિત્તેર લાખના તો ખાલી ફટાકડા ફોડાયા, મંદિરના ગર્ભગૃહમાં જઈને વરમાળા પહેરાવતા વિવાદ. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ભાજપના ધારાસભ્ય રાકેશ ઉર્ફ ગોલુ શુક્લાના પુત્ર અજનેશના લગ્નમાં ચર્ચાનું કારણ બન્યા. IPL બે હજાર છવ્વીસ ઓક્શન: મથીશા પથિરાણા બન્યો સૌથી મોંઘો ખેલાડી, જાણો કોલકાતાએ કેટલા કરોડમાં ખરીદ્યો? નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારને મોટી રાહત, કોર્ટે ઈડીની ચાર્જશીટના આધારે કાર્યવાહીનો કર્યો ઇનકાર. ગોંડલ રાજકુમાર જાટ મોત કેસમાં નાર્કો ટેસ્ટને લઈને હાઈકોર્ટનો મોટો આદેશ. મારી ચિંતા ન કરતા અને પપ્પા પણ મળી જશે, હું કહીશ મારા ઠાકરને ગોતી લેશે લખીને દીકરીનો આપઘાત. સુરતમાં ધોરણ બારમાં ભણતી એક વિદ્યાર્થીનીએ તાપી નદીમાં કૂદકો મારીને આપઘાત કર્યો. કેમરન ગ્રીન બન્યો સૌથી મોંઘો ખેલાડી, કોલકાતાએ પચીસ પોઈન્ટ વીસ કરોડ રૂપિયાની કિંમતમાં ખરીદ્યો. દિલ્હી-આગ્રા હાઈવે દુર્ઘટનામાં મૃત્યુનો ક્રમાંક વધ્યો, તેર લોકોના જીવતા ભૂંજ્યા, ડાયવર્ટ કરાયો રૂટ. IPL બે હજાર છવ્વીસ ઓક્શનથી વધુ એક સમાચાર, સરફરાઝ, પૃથ્વીથી લઈને લિવિંગસ્ટોન સુધીના આ દિગ્ગજો રહ્યા અનસોલ્ડ. અમદાવાદ નજીક બાવળામાં ડમ્પરની અડફેટે આશાસ્પદ યુવાન ડોક્ટરનું અકાળે મોત. ગુજરાતમાં પીયુસી સર્ટિફિકેટ માટે ફીમાં આઠ વર્ષ બાદ મોટો વધારો. સાચી પડી ભવિષ્યવાણી, જગન્નાથ મંદિર ઉપર એવી વસ્તુ જોવા મળી જેથી લોકોના છાતીના પાટિયા બેસી ગયા. ભારતને ટૂંક જ સમયમાં નવા વડાપ્રધાન મળશે, આ વરિષ્ઠ નેતાનો દાવો. શું અમેરિકાનો એક રિપોર્ટ કોઈનું મોટું રહસ્ય ખોલવા જઈ રહ્યું છે? રાહુલ ગાંધીની લડતમાં વધુ એક સાથી પક્ષે હાથ પાછા ખેંચ્યા. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારોને મોટા મહત્વના સમાચાર, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની કરી જાહેરાત. ટીમ india માંથી અક્ષર પટેલ આઉટ, અચાનક ત્રણ વર્ષ પછી આ ઓલરાઉન્ડરની ખુલી કિસ્મત, જુઓ અક્ષર પટેલના સ્થાને કોને મળી જગ્યા. આ સિઝનમાં ક્વિન્ટન ડીકોક ફરી મુંબઈ તરફથી રમતો જોવા મળશે, એક કરોડની બેઝ પ્રાઇસ પર વેચાયો. વેંકટેશ અય્યરને લાગ્યો સોળ પોઈન્ટ પંચોતેર કરોડનો જબરદસ્ત ફટકો, આરસીબીએ માત્ર સાત કરોડમાં ખરીદ્યો. વાવાઝોડાના કારણે ધડામ દઈને નીચે પડી સાત સાત માળની ઊંચી બ્રાઝિલની સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની પ્રતિમા. ઈડર અને ભિલોડા નેશનલ હાઈવે પર રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત, ચાર યુવકના મોત. ઉદયપુર નજીક ગંભીર માર્ગ અકસ્માતમાં ત્રણ ગુજરાતીઓના કમકમાટીભર્યા મોત.
નિયમ એટલે નિયમ. દુબઈમાં વહેલી સવારે ચાર વાગ્યે જ્યારે રસ્તા સાવ સુમસામ હતા, ત્યારે ડ્રાઈવરે જે કર્યું તે જાણીને બધા લોકોના દિલ જીતી લીધા. આજની મોટી ખબર, ભાગીને થતા પ્રેમ લગ્નની નોંધણીમાં સરકાર બદલશે નવા નિયમ. મક્કામાં ત્રણ લોકોને આપી એક સાથે ફાંસી, સાઉદી અરેબિયાએ પોતાનો જ રેકોર્ડ તોડ્યો. અમદાવાદમાં મેગા ડિમોલેશન, દોઢસો જેટલા કાચા પાકા મકાનો પર બુલડોઝર ફેરવ્યું, બાળકો અને મહિલાઓનું હૈયાફાટ રુદન. IPL બે હજાર છવ્વીસ ઓક્શન પહેલા જાણી લો દરેક ટીમ રિલીઝ અને રિટેન કરેલા ખેલાડીઓનું લિસ્ટ, કોની પાસે છે કેટલા રૂપિયા. સીએસકેનું બાકીનું પર્સ તેતાલીસ પોઈન્ટ ચાર કરોડ રૂપિયા છે અને નવ સ્લોટ. એલએસજીનું બાકીનું પર્સ બાવીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા છે અને છ સ્લોટ. કેકેઆરનું બાકીનું પર્સ ચોસઠ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા છે અને તેર સ્લોટ. રાજસ્થાન રોયલ્સનું બાકીનું પર્સ સોળ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે અને નવ સ્લોટ. સનરાઇઝર્સ હૈદરાબાદનું બાકીનું પર્સ પચીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા છે અને દસ સ્લોટ. પંજાબનું બાકીનું પર્સ અગિયાર પોઈન્ટ ચાર કરોડ રૂપિયા છે અને ચાર સ્લોટ. ગુજરાત ટાઇટન્સનું બાકીનું પર્સ બાર પોઈન્ટ નવ કરોડ રૂપિયા છે અને સાત સ્લોટ. અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનું બાકીનું પર્સ સોળ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા છે અને આઠ સ્લોટ. મુંબઈ ઇન્ડિયન્સનું બાકીનું પર્સ બે પોઈન્ટ પંચોતેર કરોડ છે અને છ સ્લોટ. દિલ્હી કેપિટલ્સનું પર્સ એકવીસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા છે અને સાત સ્લોટ. કેમરન ગ્રીનને કેકેઆર ટીમે ત્રીસ પોઈન્ટ પાંચ કરોડમાં ખરીદ્યો, સરફરાઝ ખાનને સીએસકેએ સાત કરોડમાં ચૂકવ્યા. વાવાઝોડાના કહેરથી સ્ટેચ્યુ ઓફ લિબર્ટી નીચે ઢળી પડ્યું. નીતિશ કુમારે જાહેર મહિલાનો લિબાસ હટાવવા ભડકો, આરજેડી કોંગ્રેસ લાલઘુમ. આવી ગઈ તારીખ, આ દિવસથી મળશે આઠમા પગાર પંચનો લાભ, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાભ મળશે.